તારીખ છવ્વીસમી મે બે હજાર ચોવીસને રવિવારના રોજ બપોરના અરસામાં મહુવાના નેસવડ ગામે રહેતા વનિતાબેન ભાલિયાની સાથે નેસવડમાં રહેતી દસ અને બાર વર્ષની ચાર બાળાઓને લઈને નેસવડ ગામને અડીને આવેલ માલણ નદીના પટમાં બળતણનો ભારો લેવા ગયેલ, ત્યાં આધેડ વહીને આ વ્યક્તિએ બાળાઓ સહિત વનિતાબેને લાકડી વડે ઢોરમાર માર્યો ને તેવી નેસવડ ગ્રામજનોને ખબર પડતા ત્યાંથી વનિતાબહેન સહિતનાઓએ મહુવા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અને પોલીસ ફરિયાદ કરવામાં આવી. પોલીસ અધિકારીઓ દ્વારા આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડ્યો.
નામ વનિતાબેન. અમે જતા માલણ નદીમાં બળતણ કાપવા. ત્યાંથી અમને આવીને દાદાએ માર મારથી મારવા માંડ્યા, જોર જોર કરવા માંડ્યા. નાના નાના છોકરાને મારી નાના.
કેટલા જણા ગયેલા હતા?
ચારથી પાંચ બાઈઓ હતું, નાની નાની છોકરીઓ ત્રણથી ચાર, એને પણ મારી.
હા.
એટલે બે બડા એના પાઠા પણ પાડી દીધા.
કેના વડે માર મારવામાં આવ્યો? હા.
પછી બે બાઈઓ હતું, એ પાછું દોડી, એ બઈ છું, અમે ન પૂગ્યા.
હા. બરોબર. નાની છોકરીઓને જ મારવામાં આવ્યો માર?
પછી એ વયા ગયા. હા, નાની છોકરીઓને બડા પણ માર્યા.
હા, એને મૂળકા માર.
હા, એને આડે પણ ઉગી.
બરોબર.
બધા દોડીને વયા ગયા, હું નથી. નાના હતા એના હંધાય ભાગી ગયા.
તમે શેના માટે, ભણતર માટે ગયેલા હતા?
ભણતર માટે જ.
અને દાદાનું નામ આવડે છે?
દાદા નામ કુરજિયા હતા, કુરજિયા હતા એમ.
હા.